તો બીજી તરફ સુપ્રીમ કોર્ટના ચુકાદાને લઈને બંધનું એલાન પણ અપાયું હતું જેમાં ધોરાજીમાં બંધને જબરો પ્રતિસાદ મળ્યો હતો તો એસસી એસ ટીના સમાજ દ્વારા આ બાબતે ડેપ્યુટી કલેક્ટરને પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું યોગેશ ભાષા ધોરાજી આજે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા પૂરા ભારત બંધનું જે એલાન આપવામાં આવ્યું હતું આ એલાનને લઈને ધોરાજી અનુસૂચિત જાતિ દ્વારા ધોરાજી બંધ રખાવવા માટે ધોરાજીના તમામ વેપારીઓને અપીલ કરી હતી જે અપીલ બાદ આજે સંપૂર્ણ ધોરાજી બંધ રહ્યું છે જેના કારણે પહેલા તો અમે ધોરાજીના તમામ વેપારીઓનો આભાર માનીએ છીએ કે જે ભારત બંધના કોલમાં ધોરાજીના તમામ સંપૂર્ણ વેપારીઓએ તમામ બંધ રાખી અને એને સાથ અને સહકાર આપ્યો છે આજે જે ભારત બંધ નું એલાન હતું એ બંધ એલાનમાં સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપ્યો છે અનામત નીતિ વિશે જેના કારણે અનામત નીતિમાં ભાગલા પાડવાની વાત છે અને અનામત એ બંધારણની નવમય સૂચિમાં દાખલ કરવામાં આવે એવી અમારી માંગણી છે કે જેનાથી ભવિષ્યમાં કોઈ પણ સરકાર આવે તો આ અનામત નીતિમાં છેડછાડ ન કરે અને આ સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એ ચુકાદાની ફરીથી સમીક્ષા કરવામાં આવે એવી અમારી માંગણી છે અમને વિશ્વાસ છે કે આ સરકાર દલિતો પ્રત્યે સંવેદના ધરાવે છે પણ છતાં જો દલિતો પ્રત્યે આ સરકારને સંવેદના નહીં હોય તો આ ચુકાદા બાબતે કોઈ પણ જાતની કાર્યવાહી નહીં કરવામાં આવે જેવી રીતે આજે સંપૂર્ણ ભારત બંધ રહ્યું છે અને ભારતના તમામ લોકો એમને સાથ સહકાર આપવો છે અને જો આ ચુકાદો ની સમીક્ષા કરવામાં નહીં આવે તો હવે આના પછી રોડ ઉપર ઉતરતા દલિત સમાજ અચકાશે નહીં અને જેના જે કઈ પરિણામો ઉભા થશે દેશની અંદર એ સંપૂર્ણ આ સરકારની જવાબદારી રહેશે